Surendranagar જિલ્લામાં ગત ચોમાસામાં ભારે વરસાદથી પાકોને થયેલા નુકસાનના 10 મહિના બાદ સરકારે વિશેષ રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ આ પેકેજ માત્ર કપાસના પાકના નુકસાન માટે જ મર્યાદિત છે અને આનાથી નારાજ ખેડૂતો અને કોંગ્રેસના નેતાઓએ Surendranagar કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન પણ શરૂ કર્યું છે. ખેડૂતોનો આક્ષેપ કંઈક એવો છે કે સરકારે ભેદભાવપૂર્ણ નીતિ અપનાવી છે. આશરે 50% ખેડૂતોને વળતરથી વંચિત રખાયા છે અને કેટલા ખેડૂતોને સહાય મળશે તેનો આંકડો પણ ખેતી અધિકારીઓ પાસે બિલકુલ નથી. ખેડૂતોને ફરીથી ફોર્મ ભરવા માટે લાઈનોમાં ઉભા રહેવું પડે છે અને જેનાથી તેમની હાલત વધુ કફોડી પણ બની શકે છે. તો સુરેન્દ્રનગરની અંદર જે પ્રમાણે વધુ વરસાદને કારણે પાકોને નુકસાન પહોંચ્યું હતું અને ત્યારબાદ 10 મહિના પછી આખરે સરકાર જાગી છે અને તેમના દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ તે ખેડૂતો માટે યોગ્ય ન હોવાનો રટણ ખેડૂતો કરી રહ્યા છે. સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ચૂક્યા છે અને વધુ વિગતો તે જ આપવાના છે. અત્યારે ફઝલ, જે ખેડૂતો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે કારણ કે સહાય પેકેજ જે તેમને આપવામાં આવ્યું છે તે તેમને યોગ્ય નથી લાગી રહ્યું અને માત્ર અમુક ખેડૂતોને તે મળ્યું હોય તેવું પણ ત્યાંથી આક્ષેપ રૂપી સામે આવી રહ્યું છે. સંપૂર્ણ વિગતો શું છે?
ખાસ કરીને સરકાર દ્વારા તાજેતરમાં જે પાક નુકસાન સહાયનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતો અને કોંગ્રેસ દ્વારા આ મશ્કરી સમાન ગણાવવામાં આવ્યું છે. Surendranagar જિલ્લાભરના ખેડૂતો અને કોંગ્રેસના નેતાઓ છે તે હાલ કલેક્ટર ઓફિસ ખાતે એકત્રિત થયા છે અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું છે. પહેલા લાઈવ દ્રશ્ય દેખાડવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને જે કોંગ્રેસ નેતાઓ છે અને ખેડૂતો રોડ ઉપર ઉતરી ગયા છે અને ચક્કાજામનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક નેતા જે ઋત્વિકભાઈ મકવાણા છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજે સરકાર દ્વારા મજાક કરવામાં આવી હોવાનો આક્ષેપ છે, કેવો ધરણા પ્રદર્શન ને કેવો વિરોધ?
સરકારને એમણે જે જાહેર એ જ બાબતે પ્રશ્ન પૂછી રહ્યા છે કે તમે ગઈ વખતે અતિવૃષ્ટિના 33% કરતા વધારે નુકસાન જે જે જિલ્લાઓને જાહેર કર્યા છે, એસડીઆરએફ ની જોગવાઈઓ શું છે? એસડીઆરએફ કે એનડીઆરએફ ની જોગવાઈઓની અંદર શું છે એની ચર્ચા કરવાની અવકાશ સહાય કયા ધોરણોના આધારે ચૂકવી છે? ધોરણના આધારે નથી ચૂકવી તો એને શા માટે નથી ચૂકવી? ના સરકારે જાહેર કરવા જોઈએ. બીજું અત્યારે પરિપત્ર કરીને સુધારો જાહેર કર્યો છે, કપાસનું વાવેતર હશે એને વળતર મળશે. તો પાછલી તારીખના પાણીપત્રક જેની અંદર કપાસ લખાવવું પડે એવી પરિસ્થિતિ થાય, કેટલા ખેડૂતોને આપશે સર? પાછલી તારીખોનો પાણીપત્રક પણ સુધારી દેવાનું છે, તો પણ સરકારે જોઈએ. અને જો તમે પાછલા સુધારાના આધારે એનડીઆરએફની જોગવાઈની અંદર નુકસાન ન થાય તો એક વર્ષ સુધી તમે સમય પસાર કરો છો અને એક વર્ષ પછી જાહેરાત કરો છો, એ પણ માત્ર ખેડૂતોને કે આ પ્રકારે ફોર્મ ભરશો તો તમને વળતર મળશે, એની અંદર કરી અને પછી વળી પાછી રિજેક્ટ કરશો. સાયલા તાલુકાની અંદર અરજીઓ થઈ હતી માત્ર 400.
જી ફઝલ, જોડાયા તે બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં અત્યારે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને કોંગ્રેસ પણ તેમની સાથે જોડાય છે આ વિરોધ પ્રદર્શનની અંદર. અને મુખ્ય બાબત આ વિરોધમાં એ છે કે સરકાર દ્વારા જે ખેડૂતોને સહાય પેકેજ આપવામાં આવ્યું છે તેથી ખેડૂતો અસંતોષ છે.